નવા મંત્રીમંડળમાં નવા લોકો એટલે કે નવા ધારાસભ્યોનો પણ સમાવેશ થશે, જે મંત્રી પદ મેળવશે. આમાં સૌથી મોટું નામ એવું ગણાઈ રહ્યું છે કે અલ્પેશજી ઠાકોરને નવું મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. તો ઠાકોર સેનામાં પચીસ વર્ષ સુધીના જે યુવકો છે એવા એક લાખ યુવાનોને જોડવાની વાત કરી છે, એટલે કે એક લાખનો આંકડો પણ અલ્પેશ ઠાકોરે આપ્યો હતો. એટલે કે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસનો ગઢ છે એવું માની લઈએ અને આ કોંગ્રેસના ગઢને તોડવો હોય તો અલ્પેશ ઠાકોરની જરૂર પડી શકે એવું લોકોમાં પણ ચર્ચાનો વિષય બન્યું છે. નમસ્કાર, તો હું છું વિપુલ ને તમે જોઈ રહ્યા છો Ghanubadhu. ગુજરાતના નવા મંત્રીમંડળને લઈને સમાચારો ખૂબ જ વાયરલ થયા છે. મળતી વિગતો મુજબ નવા મંત્રીમંડળનું વિસ્તરણ થઈ શકે છે. એમાં નવા મંત્રીમંડળમાં નવા લોકો એટલે કે નવા ધારાસભ્યોનો પણ સમાવેશ થશે, જે મંત્રી પદ મેળવશે. આમાં સૌથી મોટું નામ એવું ગણાઈ રહ્યું છે કે અલ્પેશજી ઠાકોરને નવું મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. આવું હું એટલા માટે કહી રહ્યો છું અથવા સોશિયલ મીડિયા અને મીડિયા મારફતે પણ અલ્પેશજી ઠાકોરનું નામ ચાલી રહ્યું છે. અલ્પેશ ઠાકોરનું નામ ચાલવા પાછળના કારણો ઘણા છે. અલ્પેશ ઠાકોર યુવા ચહેરો પણ છે. ગાંધીનગર દક્ષિણ તરફથી એ ચૂંટણી લડ્યા હતા, જીત્યા હતા. રાધનપુર ઉપર પણ લડ્યા હતા, જીત્યા હતા. એ બાદ એકવાર હાર્યા પણ છે. પરંતુ અલ્પેશ ઠાકોરનું નામ એટલા માટે ચર્ચાઈ રહ્યું છે કારણ કે ઠાકોર સમાજમાં એકતાના કારણે અલ્પેશ ઠાકોરના ની એક વોટ બેંક ઊભી થઈ છે અને આ વોટ બેંકને મેળવવામાં ભારતીય જનતા પાર્ટીને જરૂર છે. આવું એટલા માટે કે બનાસકાંઠામાં પણ જે નહોતું થવાનું એ થઈ ગયું. જે છવ્વીસ સીટો હતી લોકસભાની, એમાંથી એક સીટ કોંગ્રેસ પાસે જતી રહી ગેનીબેન ઠાકોરની, અને ગેનીબેન ઠાકોરે એક સીટ તોડવામાં સફળતા હાંસલ કરી હતી. એટલે કે ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસનો ગઢ છે એવું માની લઈએ અને આ કોંગ્રેસના ગઢને તોડવો હોય તો અલ્પેશ ઠાકોરની જરૂર પડી શકે એવું લોકોમાં પણ ચર્ચાનો વિષય બન્યું છે. એટલે કે અલ્પેશ ઠાકોર જો નવા મંત્રીમંડળમાં એમનું નામ સમાવેશ થાય છે તો એમને મોટી જવાબદારી એવી પણ અપાઈ શકે છે કે આ બનાસકાંઠાનું કંઈક કરો. બનાસકાંઠામાં ઠાકોર સમાજની વસ્તી વધારે છે, ચૌધરી સમાજ છે, દરબાર છે, અન્ય સમાજ, દલિત સમાજ, બહુ મોટા બધા દરેક સમાજના લોકો વસવાટ કરે છે. પરંતુ આમાં ગેનીબેન ઠાકોર છે તો એમની સામે ઠાકોર નેતા પ્રબળ દાવેદાર હોય તો એવું અલ્પેશ ઠાકોરનું નામ લાગી રહ્યું છે. એટલે કે અલ્પેશ ઠાકોર જો ઉત્તર ગુજરાતમાં વધારે મહેનત કરે, ઉત્તર ગુજરાતમાં જો વધારે મહેનત એમને કરાવવામાં આવે તો મંત્રીમંડળમાં એમનો સમાવેશ કરવો જોઈએ અને કરી પણ શકે છે ભારતીય જનતા પાર્ટી. બીજી તરફ ગાંધીનગરમાં જ્યારે સભા હતી ઠાકોર સેનાની, ત્યારે પણ અલ્પેશ ઠાકોરે એ શક્તિ પ્રદર્શનમાં એમની એક વાત જણાવી દીધી હતી કે કે હું મંત્રીમંડળ માટે યોગ્ય દાવેદાર છું. તેમણે ઘણી બધી વાતો કરી હતી. એમણે ઘણા બધા મુદ્દાને લઈને વાત કરી હતી. ઠાકોર સમાજમાં ચાલતા વ્યસનોની પણ વાત કરી હતી અને વ્યસનોમાંથી ઠાકોર સમાજ મુક્ત થયો છે એની પણ વાત કરી હતી. તો એમાં સૌથી મોટી વાત એ હતી કે ઠાકોર સમાજની જે સભા હતી એમાં સો જેટલી લાઇબ્રેરી બનાવવાની અલ્પેશ ઠાકોરે વાત કરી હતી. એટલે કે શિક્ષણને લઈને પણ ઠાકોર સમાજમાં ખૂબ જ એક મોટી ક્રાંતિ લાવવાની વાત અલ્પેશ ઠાકોરે કરી હતી. આ જે શક્તિ પ્રદર્શન હતું ગાંધીનગરમાં, એના જે પણ તમે વિડીયો જુઓ તો તમને આઈડિયા આવે કે અલ્પેશ ઠાકોર એક મોટા રણનીતિકાર સાબિત થશે. એટલે કે જો આ નવા મંત્રીમંડળમાં એમનો સમાવેશ થાય છે તો આ ઠાકોર સમાજનું જે શક્તિ પ્રદર્શન ગાંધીનગર ખાતે હતું એની સ્પીચ તમારે સાંભળવી જોઈએ. ઉપર લિંક છે, એના ઉપરથી તમને આઈડિયા આવી જશે. એના અંદર આખું જ અલ્પેશ ઠાકોરજીનું ભાષણ છે, એમાં બધી વિગતો વાત કરેલી છે. પણ છતાંય એમાં શું એમને બીજી બધી વાતો કરી એની હું વાત કરું. બીજી એમને દરેક સમાજ ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. એમને પ્રજાપતિ સમાજ, ચૌધરી સમાજ, સરદાર ધામની વાત કરી હતી, વિશ્વ ઉમિયા ધામની વાત કરી હતી, રબારી સમાજ પાસેની સંસ્થા એ બની રહી છે એની પણ વાતો કરી હતી. બીજું એમને જે આહિર સમાજનો જે રાસ ચાલતો હોય છે સૌરાષ્ટ્રમાં, એને લઈને પણ એમને ઠાકોર સમાજમાં માંગણી કરી હતી કે આપણે પણ ઠાકોર સમાજની મહિલાઓ છે એમનો પણ રાસ કરીએ તો કેવું, એમને પ્રશ્ન પૂછ્યો હતો અને એમાં પણ હામી ઠાકોર સમાજના એ કરી હતી. એટલે કે એમાં પણ એક શક્તિ પ્રદર્શનનું એક અંશ થાય છે કે સમાજને ભેગો કરવો છે, સમાજની એકતાને દર્શાવી છે. બીજું એમને ઠાકોર સમાજ અને ઠાકોર સેના જે છે એમનું, તો ઠાકોર સેનામાં પચીસ વર્ષ સુધીના જે યુવકો છે એવા એક લાખ યુવાનોને જોડવાની વાત કરી છે. એટલે કે એક લાખનો આંકડો પણ અલ્પેશ ઠાકોરે આપ્યો હતો. એટલે કે એક લાખ લોકો જો ઠાકોર સેનામાં હોય તો એ અલ્પેશ ઠાકોરના જ થયા. આ અલ્પેશ ઠાકોરની જ આ શક્તિ પ્રદર્શનની વાત છે. એમને અન્ય જે ખરાબ પરિસ્થિતિ છે સમાજની એના ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું હતું. સ્વામિનારાયણ સંપ્રદાયની વાત કરી હતી. બીજું દલિત અને આદિવાસી સમાજના શિક્ષણને લઈને એમણે વાત કરી હતી કે દલિત અને આદિવાસી સમાજમાંથી આઈપીએસને બધું શિક્ષણ લઈને બધા બની બને છે, તો આપણા સમાજમાં હજુ શિક્ષણ એટલો મોટા પાયે મળ્યું નથી, એવી પણ એમને એક અંશે વાત કરી હતી. વિડીયોમાં એમણે બીજું ઘણું બધું વાત કરી હતી. એમાં એમને એક મોટો એક વાત એવી પણ કરી હતી કે જે સમાજ ઉપર લોકો એમ કહેતા હતા કે આ સમાજ વ્યસનમાં ડૂબેલો છે, હવે બીજા સમાજ આજે લોકો એમ કહે છે કે તમારા સમાજે વ્યસનો છોડી દીધા છે અને અમારા સમાજમાં આવ્યા છે, આનું કંઈક કરો. એટલે કે વ્યસન મુક્તિનો જે એક સંદેશ હતો, જે વખતે હાર્દિક પટેલનું આંદોલન ચાલતું હતું પાટીદાર સમાજનું, એના પછી અલ્પેશ ઠાકોરનું પણ આંદોલન ચાલેલું વ્યસન મુક્તિના માર્ગે, કે ઠાકોર સમાજમાં વ્યસનનું પ્રમાણ વધુ છે તો વ્યસન મુક્ત કરાવવામાં એ ઠાકોર સેના અને ઠાકોર સમાજ એકત્રિત થયો હતો. એટલે કે વ્યસન મુક્ત સમાજનું પણ એમનું ધ્યાન છે. જો નવા મંત્રીમંડળમાં અલ્પેશ ઠાકોરનો સમાવેશ થાય છે તો વ્યસન મુક્તિનું પણ એક મોટું એ બીડું ઝડપી શકે છે. બીજી તરફ જો વ્યસન મુક્તિની જ વાત હોય તો કદાચ ગૃહમંત્રીનું ખાતું એમને આપે તો ગુજરાતમાં ચાલતી દારૂની હેરાફેરી હોય કે ડ્રગ્સનો જે વધતો જતો કારોબાર, ડ્રગ્સ માફિયાને પણ એ મુક્તિ અપાવી શકે છે એવું એમની સ્પીચ ઉપરથી ખ્યાલ આવે. નવા મંત્રીમંડળમાં એમનું નામ ચર્ચાઈ રહ્યું છે, ચાલી રહ્યું છે. અને જો સોશિયલ મીડિયામાં પણ ઠાકોર સેનાના સમર્થકો હોય કે ઠાકોર સમાજના યુવાનો હોય અને અન્ય પણ મીડિયા, સોશિયલ મીડિયામાં પણ અલ્પેશ ઠાકોરનું નામ ચાલી રહ્યું છે, લોકો એમની પોસ્ટ ચડાવી રહ્યા છે, એમના વિડીયો ચડાવી રહ્યા છે. તો સોશિયલ મીડિયામાં અલ્પેશ ઠાકોરજીના સમર્થનમાં લોકો પોસ્ટ કરી રહ્યા છે. પરંતુ જો તમારે વધુ જોવું હોય તો આ વિડીયો જો એક લાખે જો પહોંચે તો એવું માની લેજો કે આમ અલ્પેશ ઠાકોરજીનું જે સોશિયલ મીડિયા નેટવર્ક છે, અલ્પેશ ઠાકોરનું, ઠાકોર સેનાની ટીમ મોટી છે, લાખ લોકોને જોડવાની વાત છે, એ પણ તમને ખબર પડી જશે. અલ્પેશ ઠાકોરજીનો અગાઉ પણ અમે એક વિડીયો કર્યો હતો, એમાં અમે એ પણ કહ્યું હતું કે ઠાકોર સેના શું છે. તો ફરીથી એ જ વાત હું કહું કે એક વિસ્તાર છે, એ વિસ્તારમાં અકસ્માત થાય છે. અકસ્માત થાય છે તો ત્યાંના સ્થાનિક ત્યાં દોડી જાય છે મદદ માટે, એ ઠાકોર સમાજના હોય છે. અને અકસ્માત જેનો થયો છે એ પણ ઠાકોર સમાજના છે. એ રોડ ઉપર પડી જાય છે અને પછી એ ઘાયલ થાય છે. એમનું આધાર કાર્ડ તપાસવામાં આવે છે, ઠાકોર સમાજના નીકળે છે. અન્ય સમાજના હોત તો પણ આવી જ મદદ મળી હોત, પરંતુ વાત છે એ ઠાકોર સમાજના કેન્દ્રિત છે, ઠાકોર સેનાના કેન્દ્રિત છે. એ ઠાકોર સમાજના વ્યક્તિનું નામ જોઈને બીજો વ્યક્તિ ઠાકોર જ છે અને એમને તાત્કાલિક હોસ્પિટલ પહોંચાડ્યા. એના પહેલાં એમને વોટ્સઅપ ગ્રુપમાં હોસ્પિટલ પહોંચાડે, એકસો આઠ બોલાવી વોટ્સઅપ ગ્રુપમાં મેસેજ નાખ્યો કે આવા ફલાણા વ્યક્તિ આપણા ત્યાં આવી અકસ્માત થયો છે અને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરે છે. તો તરત જ ઠાકોર સમાજના જે વોટ્સઅપ ગ્રુપો છે એમાં મેસેજ ફરી ગયેલો અને સમયસર એ પરિવાર સિવિલ પહોંચી જાય છે, જે તે વ્યક્તિનું અકસ્માત થયું છે, ઘાયલ વ્યક્તિની પાસે. એટલે કે ઠાકોર સમાજની આ એકતાના દર્શન આમાં થાય છે. એટલે કે આ ઠાકોર સમાજ જે છે, સેના છે, ઠાકોર સેના, એનું નેતૃત્વ અલ્પેશ ઠાકોર કરે છે. તો નવા મંત્રીમંડળમાં અલ્પેશ ઠાકોરનો સમાવેશ થાય છે કે કેમ એ તો જોવું રહ્યું, પરંતુ શક્યતાઓ નકારી ન શકાય. અલ્પેશ ઠાકોર મંત્રીમંડળમાં આવે છે અને શું નવા મંત્રીમંડળમાં એમને કયું પદ મળે છે એ જોવું રહ્યું. બાકી તમે બધા કોમેન્ટ બોક્સમાં લખો કે શું અલ્પેશજી ઠાકોર મંત્રીમંડળમાં કેવી કામગીરી કરી શકે, શું અલ્પેશ ઠાકોરને મંત્રી પદમાં સમાવેશ થશે કે કેમ? આવા જ સમાચાર માટે જોડાયેલા રહો અમારી સાથે, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ અને મેળવો Ghanubadhu. આભાર.